તો દેશમાં પદ્મ એવોર્ડની જાહેરાત પાંચ લોકોને પદ્મ વિભૂષણ એવોર્ડ એનાયત કરાશે સત્તર લોકો પદ્મભૂષણ એવોર્ડ તેમને એનાયત કરવામાં આવશે એકસો દસ લોકોને પદ્મશ્રી એવોર્ડ એનાયત કરાશે ગુજરાતના ડોક્ટર તેજસ પટેલને પદ્મભૂષણ એનાયત કરવામાં આવ્યો ડોક્ટર તેજસ પટેલ મેડિસિન ક્ષેત્રે સંકળાયેલા છે ગુજરાતના યઝદી માનેકશા ઇટાલિયા અને પદ્મશ્રી જ્યારે વલસાડના વતની છે યેઝદી માનેકશા ઇટાલિયા માનેકશા ઇટાલિયા જાણીતા માઇક્રોબાયોલોજિસ્ટ છે રઘુવીર ચૌધરીને લેખન ક્ષેત્રે પદ્મશ્રી એવોર્ડ એનાયત કરવામાં આવ્યો તો હરીશ નાયકને પણ લેખન ક્ષેત્રે પદ્મશ્રી એવોર્ડ એનાયત દયાલ માવજીભાઈ પરમારને મેડિસિન ક્ષેત્રે પદ્મશ્રી એવોર્ડ એનાયત કરવામાં આવ્યો જગદીશ લાભશંકર ત્રિવેદીને કલા ક્ષેત્રે પદ્મશ્રી એવોર્ડ આઈ એમ રીલી હેપી કે થિંગ્સ આર મૂવિંગ વેરી નાઇસલી આજે જે ભારત સરકાર અને ગુજરાત સરકાર જે કરી રહી છે તે દુનિયાના કોઈ ખૂનામાં થવું નથી દરેકે દરેક દેશોની અંદર વધતા ઓછા પ્રમાણમાં સિકલ સેલનું પ્રમાણ હશે કારણ કે સિકલ સેલનું પ્રમાણ ખાસ કરીને આફ્રિકન કન્ટ્રીઝ અને એશિયન કન્ટ્રીઝમાં વધારે હોય અને આ લોકો માઇગ્રેટ થઈને બીજે કામ કરવા જતા હોય દાખલા તરીકે અમેરિકાની અંદર ત્યારે આફ્રિકન બોન અમેરિકન્સ જે આપણે આફ્રિકન લોકો કહીએ છે એની વસ્તી પણ ખૂબ છે અને એ લોકોમાં પણ આઠથી દસથી પંદર ટકાનું પ્રમાણ છે એટલે એ જોતાં દુનિયાના બધી જ જગ્યાએ જ્યાં જ્યાં લોકો ગયા છે આપણા ઇન્ડિયન્સ ત્યાં ગયા છે એ બધા જ આ રોગ બીજા દેશોમાં લઈ ગયા છે અને પણ જે આપણે ત્યાં કામ થયું છે એવું કામ કોઈ બીજા દેશમાં કે કોઈ બીજા સ્ટેટમાં પણ હાલમાં થઈ રહ્યું નથી